પણ આમ છે મારા હાથમાં શું થયું? પણ આમ કોનો લે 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 ઉભા લે ઉભા રહેજો.
એ પરોણા, એ પરોણા, એ પરોણા, અરે આમ છેટા થોડા પરોણા.
અલે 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 ઉભા રહો. અલે પણ થયું શું?
પાછા રોકા ના. એ
હા હા.
ભાઈ, પંખો તારો હતો, બરાબર?
ઓહો, જો. હા.
તું શેનું ગરમી કરી લે મંગા?
એ ગરમી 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 અમને ભિખારી કેમ કીધા લ્યા?
એ એ આટો લે.
લેબુ ભાઈ બંધ. પંખો હાલ કે યાર. આઢું એ આઢું તો જો લે.
અલ્યા તારી,
એ આઢું લઈને આવ્યો.
અરે પંખો લેવા જતા મળવા જતા ખબર ના પડતી મને તો કોઈ.
એટલે આઢું બધું ચેવું થયું મારતો લે.
ચમ શું થયું?
એટલે પંખો હાલ્યો તો મેં કીધું ને તો બધાને પંખો હાલ્યા હતા.
હા ઓય
જે હું તો શંભુભાઈ બાળી મૂચ્યો, મંગાજી બાળી મૂચ્યો ને લેબુજી ની જ્યો.
હા આ કનાથી લાયા? હા
તે લેબુજી તો ઊંઘાઈ જાય એ ગરમીના. ત્યાં રહ્યો ને પોખ્યો ફરવામાં આવી, એ જ ચાલુ થતો નતો ને.
હા તે
તે રાતે રાત જઈને વક કરીને લઈને આવ્યા હતા.
પંખો કરજો હેડજો.
હલો હાલો, ઘર ખોલો, પંખો લાવો રૂમ અંદર.
હેડો ઘરે અમારે ખોલવાનું
તો આઢોલો પંખો તમે પકડો, હું ઘર હું ખોલું તા.
તાણે એ બધો આઢું પરોણા કરતા કે ઘર ખોલો કે આઢું કી.
તે આઢું તો કેરીના પૈસા નહીં આલીને જોઈ આયા હી તો.
હા લેજો લ્યો. હેડો તાણે
આઢો બેહો બેહો આઢું.
કરો પંખો યાર, કાકો બળી ગયા. હું કરો તાણે?
આઢું બેહો બેહો.
હા
આઢું આવ્યો લે.
હા આડો મજા આવી ગઈ હવે. થોડો ફેરવો કોમ. આ મારો પંખો ભમા તમારો તો
તો આઢું ભમતો પંખો અમાર તો તાર જુઓ.
આ જો છે ભમર જબ્બર ભમર
હા કે જો એ ઓમ ફર એ ફરી ગયા. એ આ બાજુ આઈ જા, જો આઈ જા.
એટલે બોલતો પંખો.
આ તો આઢું હું ખોલું તારે તો ઓમ જા ફેરથી. જો જો ને.
હા
એ પાછો આઈ જા. જો આઈ ગયો ને.
મારો પંખો આ જબ્બર આવો તો આટો હું ચમ ના લેવો પંખો?
તારે આ સેન્સર વાળો પંખો તાણા હું બોલે છો કે જો ચોટાડ દઉં એમની.
ના હું ચમ ના લેવો એમ કહું. તો છેલ્લા વાગે પંખો લઈને આયા ખબર છેલ્લા વાગે આ તો
તો આઢું કરશો તાણે.
અમારે બેઠા બેઠા ભૂખે મરી કે મારે તો આઢું જોઈએ ગયો.
જો એ ચોટી જા, ચોટી જા.
હા આડો પંખો ઉભો તો રહ્યો મારો. ખાવાનું કોઈ મૂડ રહ્યો ને રસ ને બસ રહ્યો ને એટલે એમની મૂકો પર બરફમાં પાછો. હું તમે તો આયા ને હું તો કંટાળે બેસી બેસી રાહ જોઈને થાક્યો હું તો. છેલ્લા વાગ્યા જોજો, આ તો બે વાગ્યા.
આઢું આવકો આવું કરો યાર.
તમે મૂકો પર ફ્રીજમાં સવાર ખાવા હોય તો.
તમારા માટે શું પ્રેમથી રસ લાવ્યો તો કેરીઓનો?
પણ આ તો બે વાગ્યા નવ વાગ્યા.
ભૂખ તો મારે મરી જઈએ.
એ કોમ કરો પથારી કરો તો હુરીએ પર શું શાંતિ હવે.
પથારે કમ્પ્લીટ છે, હુરવાનો જ છો હમણાં.
અને હું હું તો હાલ ફોન કરીને ના કહી દઉં ભાઈ હું આવતો ના, હું સવાર આવ્યો.
હા તો બરાબર. કોઈ કેવું તો આટલું મોડું એવું ખબર પડી શું આવશે આટલા મોડા તો.
તાણે
લો આટલું હુરો પર એમની તાણો.
તમે તો ઉરશો કદાચ, શું કરશો હવે? ભૂષણ તરસે આઠણ ઘેર આયા, રસ ખાવા આયા હતા, હુરીએ પર આવે.
લો હુરો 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 પર તમે.
ના, તમે જો જાઓ.
હું તો આ બાજુ હુરો બરોબર. ચેડી વાયરો અડે મને બાજુ.
આડો હાચું કહો.
હા, હુરો હુરો.
લે તાણ. ખુરશી તો રેડીમાં જ જાજો.
ના રો આટું.
ઉભા કે ભાજી નાખશો.
મારે તમે હાડી બેન લડાઈ થાય ને એટલે હું ખુરશી વાળે જ હુરું.
એટલે ઉરો તાણ. આય મારા મારો આઢો જબ્બર પંખો લાયો. સુખ શાંતિ ઉર્યો અને હવાર આવ્યો સુખ શાંતિ ઘેર ના આઢો.
હુરજો બરાબર બરોબર.
લાઈટ કેવું હું પંખો જોઈ ગયો લે. લઈ ગયો હું tetro આવ્યો તો હમણાં લેવા વહેલા તો એ જ નહીં લઈ ગયો. હું ઊંઘાયા ચીચિયા ચેડી ના, પણ ચોરી તો ના કરે. જવા દેજો મને. કેટલા વાગ્યા છે કર? આજ તો વહેલો ઊંઘાઈ ગયો તો કાલ રમેળનો ઉજાગરો હતો, છોકરો બફાઈ જા. tetro તો લઈ ગયો એની વાત છે. તો બેહોને ભાજી નાખું. હાથું આવ્યો હોય હાથું ને બેહોને પાડું ભેળા. હા, કેમ આટલા મોડા બેઠા એ હોય?
હા લેબુ.
હો મંગા, શંભુબા કેમ આટલા મોડા બેઠા હો?
શાંતિ.
પ્રભુ.
કેટલી પડે છે?
બાયરો ભો.
આ પિસ્તાલીસ ડિગ્રી છે, રહેવાતું ન.
મુએ પંખાનો વાયરસ ઉર્યો તો પણ પંખો એ કર કોણ લઈ ગયું?
કોણ કોણ લઈ જોડી પંખો?
એટલે પેલો આપણે ભિખારી કહેતો એને લઈ ગયો.
એટલે આ tetro આવ્યો તા ઘેર?
tetro તો આવ્યો તો, વહેલા આવ્યો તો,
કેટલા વહેલા આમ અંદાજે?
કલાક મોર ગણો ને.
તો તો એ રહ્યો છે શંભુબા.
ભાઈ, આ લેબુ ભાઈ અમારે પંખો લેવા આવ્યો હતો. અમે કીધું અમે જો તાચો વળી હશે તો કે આ ભિખારી કને શું મળે? અમે તો ભિખારી કહી ગયો.
ઓમોન એમ કીધું
મારા કને આવ્યો તો પણ મેં ના પાડ્યું તું. પેલો રામેલનો ઉજાગરો હતો કે એટલે હું ઝડપી આ કીધું કીધું જા નહીં, બુટાઈ માર્યો પાછો.
હો હો હા, એ એ જ લઈ ગયો હશે તાણે. તે એક કામ કરો, અમે હાથી આવીએ, એના ઘેર જઈએ, ના તો બોઠાઓ.
અત્યારે એના બદલે જ લીધું હોય, એના સિવાય ગા નહીં.
હા, લો હેડો, અમે હાથી આવીએ.
એ tetro જ લઈ ગયો હોય, બીજો કોઈ લઈ જ જાય તાકાત જ નહીં લેબુડીથી.
ઉભા રહો.
લડો લે ભા.
હા, હેલો.
અને આપણને એમ કહે કે ભિખારી. આ જો કે લેબુ અમોની કે ઉવ્વ
તમે જોયો તો એમ?
ઓહો હો,
પંખો લઈને તો જોયો તો અમે.
એટલે અમારા મને કે તમે આડો હશે ભાઈ, અમારા કાને માગતો હતો એટલે કે તમે આડો હશે એટલે અમે.
ના ના, ચોથી આલ્યો હોય. હું તો હું તો બળી જઉં ચોથી આલું એને.
એટલે અમે તમારા પડોશમાં રહો તો તમે ના હાલતા ના ના હાલ દીધો તમે.
એટલે શંભુબા શું થયું ખબર?
હા, ઓહો ઓહો,
મારો ઉજાગરો નડી ગયો, નકર તો મારા તત ને તત ઓશ ઉગડે સીધો દોર.
આ તો બા આપણે કૂટવો હોય ને.
હા, ખોટું આપણે ભિખારીને રી ચડી. મન તો મને ભિખારી કહી ગયો.
હોવે. હા, મને કીધું તો એ ચાલે જ.
વળી કેટલી ગરમી કરી કે નહીં આલવો, જોણે મીવાનો ના હોય.
હોવે હોવે.
મારો ઉજાગરો હતો એટલે
ઘર બનાયા તો કે લેબુ
હું કોમનું પણ
પંખું એક રાખીને કે તને ઘર બનાયા અને અમોને કે તમે તો ભિખારીઓ.
આના પછી
આ કોટો વાળો હોય ને હોમ જ પડવાનું આય. ખેતર
લે લે, સો ટકા લેબુજીને ખબર પડી ગઈ. મારું લઈ ગયો મને અંતાવાય આ તો કોક કોમના રાખી દી.
ઉઘાડું જ છે ને.
જો લેબુ એવી આઢું સેવા કરી તો આ પંખો તમારો જ છે ને?
આ રેત છે.
હા,
અરે પંખો તમારો. હા,
આ બે હજાર રૂપિયા લાયા તે જ છે.
પણ
અને આઢું જેવા ઓરે જો કઈ વાલા
ઓય અમે અમે
એટલે આ પેલો પણ પેલો લાયો શું થયો?
મેલું મુઢા ઉપર ને મુઢા ઉપર
ના ના, પેલા પેલા પકડો.
લે બા, ઈવન શું ઓખ લે કોઈ લેબુ તમે.
એન તો એના આઢું નો ઓફ છે કે એ શી ખબર શું
એ જો જો પણ
હા, એ જોત તો
થયું તારે? આ તો સપી સપી નહીં આ ઘરમાં હોય જોજો, હોય હોય તો
ઓમ ખબર જ
હમ હા,
તો ઉઠો.
તમે જ આઢું હોય ને તેતરાના.
કોણ છે?
તેતરાના આઢું તમે છો?
વાહ, શું થયું?
અને આ પંખો તો લાયા તમે?
તો જ્યાં tetro
એ તો માધુ લઈને આયા.
તો જો જ્યાં તમારા આઢું.
ખબર ને અમે બે ઉરે છે, એ ઉરે છે ના તારી આય જો ને, આઈ જાય ને. લસી ભાઈ, કોણ તમે?
એ ચોરીને લાયો પંખો મારો. આ હું ઊંઘાઈ ગયો તો તે
એટલે લાવતો હશે છોરી મારા આઢું.
આ મેલ્યો હમણો આઢું બાઢું હોય આયા હો, પંખા લઈને આવો કે મારા વગર
આ તો
આ એ તો કે મારો પંખો આ
બેઠો.
આ તો તમે પરોણા તમે કોઈ કહેતા ના તો મને.
નકર તમને પેલા તો એ તો લખણા તો મને ખબર જ છે, એ લખણા તો
લ્યા, મારો તો મારા આઢું.
ભાઈ અમારા કના આ તો પંખો લેવા, અમે કીધું અમે જ પંખો, અમને કે તમે તો ભિખારી.
અને તમા આઢું તો હવે ચેવું કે અમારા ભાને કે ભિખારી.
એ એ વરા
એટલે આ કાચ હાલત છે ચમ?
આ ચમ આટલી તિજોરી ફૂલી એ જોડો મોમ
એટલે
એ તો અમારા આઢું ઘર છે ભાઈ, એને ખબર એ તો.
મેલો. આ ચમ હલા
પણ જ્યાં જોઈ રે
લેબુ જાતા જો ઓટો
હલા આટલું બધું
એ તો લેબુ આ પંખો વાયર હતા એટલે ફૂલી એ લેતી જોતી.
ઓલે પેલા જ આ પેલા મોય નહીં સપ્યો
મોય જાતા આવજો.
એ મારા આઢું મૂચીને જો જાય રે. શું લ્યા, મારો તો આઢું જો જાય લ્યા.
એ તો
પણ હાલ અમે બે હું મને કીધા મોતા મોરો, હું ગુડસી મોરું કી.
ચોર ચોરી કરીને આવે એટલે સપજ પોલીસ થી.
હા, તમે આઢું રાખો લે.
આ પંખો તો પણ કે માં આઢું કી મે પેલા મંગોભાઈ, મંગોભાઈ કોણ?
હા, મારો
અને લેબુભાઈ તમારું નામ હે શંભુજી તમે?
આ એમ પૂછો
ઓહો
એ તો કે મારા કાં તો ઘણા ઘણા પંખા હતા કે તે એક તો કે પેલા મંગાભાઈ ના લ્યો, એક લેબુજી ના લ્યો, તો એક શંભુજી ના લ્યો તો કે
એક ચોપે નહીં આવે તમારે આઢું એ તો.
એટલે બધા પંખો લેવા ગયા કે એટલે કે હું મંગાજી ઘેર કે મંગોજી બાળી રહ્યો મારો પંખો, શંભુજી કે મારે રિપેરિંગમાં પડ્યો, અને લેબુજી ઘેર પંખો ચાલુ હતો.
હા બરોબર. પણ લેબુ તો બે દાડા જ થયા લાયા તો.
પણ એ તો કે મારો પંખો હતી.
એ તમારે આઢો હવે પસા વાત લેબુ ખોળો.
એ તો ચિયા પોણી હોય ખબર પડતી નહીં. એ
મારો આઢું ચો ગયા છે?
આ જોયા, આ કૂતરાના પગ દેખોયા?
હા એ જ છો.
આ લાલ્યો કૂતરો આયા.
એ રે આમ લેબુ આમ ઠુવો મારજો.
ના ટોવો નહીં મારો, ઉભો રાખે.
આઢું.
આ
એ
ઓહો
અલે આઢું
હે
તો અરે
મારું તો સભ્ય લે
બાર બાર થોડો થોડો લેબુ બાર લઈ લો
લાગે.
એ પણ આમ છે મારા આઢું શું થયું?
થોડો બાર.
પણ આમ કોતો લે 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 ઉભા લે ઉભા રહેજો, લે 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 ઉભા રહો લે.
એ પરોણા, એ પરોણા, એ પરોણા, તમે લે આમ છેટા રહો થોડા પરોણા.
અલે પણ થયું શું?
પાછા રોકા ના.
મા મા ભાને કેતો કે
આમાં આમ ભિખારી કહેતો હતો, ભિખારી કહેતો હતો, અમને ભિખારી કહેતો હતો. અને તું અરે તું તો ચોરી કરીને આવ્યો લે, તું ચોરી કરીને આવ્યો.
અલે અલે એ એ એ ઉભા રહો લે, અલે ઉભા રહો. શું થયું? પણ કોતો ખરા, શું થયું?
એ પરોણા તમે બેહો, પરોણા તમે બેહો, પરોણા તમે બેહો.
પણ ઉભા ઉભા રહો, શું થયું? કોતો ખરા, પણ શું થયું? પણ કો ના એમ બેહું ના, શું થયું? બોર પસા કો પેલા કોતો આઢું શું થયું લે?
એ
એ આઢું આ શું થયું કહેતો ખરા? આજે મારે ના રે
શું થયું કે?
શું થયું?
આચું આચું કે ભાઈ.
એ તો આડું કોઈ નહીં,
પણ જો આયા છે મારો આયા એમ મારો આયા
આ તો મસ્તી કરી રાતના.
આ મસ્તી નહીં, આ તાપે મરી ગયો.
પણ ઉભા રહો કે આઢું શું થયું કહેતો ખરા?
તો આટલું કોઈ ના, તો ટેવ છે રોજની મસ્તી કરવાની આવી.
ચોર છે ચોર, એક નંબર નો.
આઢું શું કે રે?
એ તો આટલું કોઈ ના, મસ્તી કરી. બેહો આપણે બેહો.
પણ આવી મસ્તી.
લે ઓમળા લાવે છે તું.
ઉભો રહો, ઉભો રહો. કોને પૂછીને લાવ્યો તું? હા,
એ તો લેબુ તમે કહેતા નતા કે પંખો નહીં મળે?
તે ચોરી કરીને લાવવાનો, ચોરી કરીને લાવવાનો,
અલે પણ અલે અલે ઉભા રહો, ઉભા રહો લે.
એટલે બા મારો લે, એટલે બા મારો.
પણ આટલું તો પછી કે પંખો મારો. અરે
તો આટલું કોઈ તમારા આગળ હારો થતો તો આટલું ખાલી
એટલે ચોરી કરીને લાવવાનો, ચોરી
પીટો લે લેબુ પીટો.
તમે આ કરતા ભિખારી હારા. આ બેઠા બેઠા આમ વાયરનો નથી તો ખાતા, ચોરીઓ ના કરીએ અમે તો.
તમારા કરતા તો આ હારા. આ આવડું મોટું ઘર કર્યું અને એક પંખોની ચોરી કરવા આયા.
તે લઈ જાઓ પણ તમારો પંખો તાર વળી કોઈ ના પાડ્યો હોય તો લઈ જાઓ પરો જો.
લઈ જ જાઓ હવે તો. હાલ આ પરોડોની શરમ મળે, નકર તો વેતરી નો વખત હાલ હમણો.
લે આટલું તમે અખાવા નીકળ્યા. ઓમ તો ઘણા ઘણી મોટી વાતો કરો તમે.
એ તો આટલો દોસ્તા દોસ્તામાં ચાલા મરાવો.
કોઈ દોસ્તાર નહીં, આવા દોસ્તાર ચોરી લાવવાનો હોય.
પણ આવી દોસ્તી તાણે એ કોકના ઘેર પંખા ચોરી કરવા દરવાજા છે.
તારી તમારી ઇજ્જત નું શું?
તમે લાવો હારી વાત કરજો હારી.
આ રોગ લીધે આ પરુણા એટલે નકર ઓને તો બરોબર નો હમણો.
એ ભાઈ પંખો તારો હતો
ઓહો, જો.
હા,
બરાબર? તું શેનું ગરમી કરી જી લે મંગા?
એ ગરમી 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 અમને ભિખારી કેમ કીધા લ્યા?
એ એ આટો લે, ખુરશી ભાગશે લે, ખુરશી હેઠી મેલો કે ભાઈ.
અમે તો ભિખારી કીધા એટલે અમને રીત ચડી.
પંખો તો કનો હતો? પંખો પંખો કનો હતો?
પંખો મારો હોય.
એ આટલો પંખો આલો નહીં એમ.
લાવ હુરો હોય, તાપના હુરો. અરે બા, પરુણા ઇજ્જત રાખો હું થોડી.
રવા દો આજનો દાડો, હવે તમારા જેવા નહીં અમે.
કોણ
ના ના, હું તો આ મારા આટલું ઘેર આજ આવ્યો આવ્યો આ કદી મારા આટલું ઘેર હું નહીં આવું.
શું આવો પણ?
ભાઈ અમે
તો આજે આ શું આવે જોજો, આ કોકના ઘેરથી ચોરીઓ કરી પંખા લાવે કે વાયરો હુરો શું હુરો અમે.
આડો બેહો કે નહીં આર્યા તો ચાલે અમાર તો એવું. હવે દોસ્તાર જ છે, હવે લેબુ દોસ્તાર એ તો.
લે લેજે લે કે લે.
બસ બંદર યાદ દેજો ભાઈ.
એ બંધ કરજે. ગાડ લે મંગા, ગાડ પંખો ગાડ.
ચોટે પડો કે
પૂરો આવે બે જણા.
ચમ હુરાય તારા આઢું છે હુરો.
ના ના, હું તો જાઉં મારા ઘેર હવે. આઢો લ્યો આવજો તાણ.
ના ના એ તો જાઓ.
મારા હોય એવું ના આવે તાણે તો ચોરીઓ કરી કરી પંખા લાવવા હુરતું હશે કોઈ
પરુણા હતા એટલે તો બચી ગયો.
લેબુજી, તમે તો પંખો લઈ ગયા, તમે તો કોઈ નહીં કહું.
આવું તાણે.
અને મંગો રે મંગો એડી ગયો. મંગામ કે જો તારા ધોતિયાનો એડો ને ફોડ ને મને કહેજે તું.
તે લાવજે લે લેબુ.
ઓય
નવા ભાલે કે તો ભિખારી ભિખારી તો પોતે રે.
બે ભિખારી છો કે તારા ભાન દેવું કરો તારે આખો દાડી?
અલે હવે તારા આઢુઓમાં નથી થાવ.
લેબુજી, પંખાની વાત સાઈડમાં રહી, મારી વાત સાંભળો તમે. વ્યવહારમાં બોલજો પાછા.
મારા કોઈ તારા ચોરથી વ્યવહાર કરવો ને હું તો આ હેડ્યો.
વાપરો તો ખરા યાર. એક હું કહું, ખાલી
A few moments later.
ચોરોની વાત કેવી હોય? ચોર જેવી હોય.
આજની રાત આલો વાયરો ખાવા ખાલી.
લાવજે વાયરો. હાફે આખી જિંદગીથી જ વાયરો ખવડાવવું પડો.
લેબુબા, આજની રાત તો ઘરમાં આપણે હોય
મારા પેલું છોકરું બફાઈ ગયું.
નહીં તો અમે એસી નંખાવશે ઘરમાં વળી કોઈ.
પેલી આ પંખુડી લાય, પંખુડી. એસી ની વાત કરી.
એસી નહીં, એસી
હેડો ચોરી બોરી કરજે મને આઈ જા પાછી ખબર રાખજે.
પંખો લઈ લ્યો. આ તો એને આઢું આઢું હતા એટલે
અમે એસી નંખાવશે કોઈ વળી તારે કોઈ
હવે મશીન મારો એટલે તું
પંખું લાવો પેલા, નેનું છોકરું પંખું.
તમારું કરો, તમે જોડો આયા
પંખાની ચોપ લાવો ચોપ.
ચોર સાળો.
નીકળો ભિખારીઓ.